ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત સેમી કનેક્ટ કોન્ફરન્સ-2025નો સેમિકન્ડક્ટરના ક્ષેત્ર સાથે સંકળાયેલા અગ્રણીઓ તથા દેશ વિદેશના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો દ્વારા આ તકે ઇન્ડિયા એનર્જી સ્ટોરેજ એલાયન્સ દ્વારા તૈયાર કરવામાં આવેલ Semiconductor Manufacturing Supply Chain Report, Compendium of Gujarat Semiconnect Conference 2024નું વિમોચન તેમજ આઈઈએસએ દ્વારા સંકલિત Vision to Reality Make in India પ્રોડક્ટનું launching કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ અવસરે સાણંદ ખાતે નિર્માણાધીન કેન્સ ટેકનોલોજીના ઓએસએટી સુવિધાના નવા પ્લાન્ટ તેમજ ધોલેરાની માળખાગત સુવિધાઓમાં વધારો કરતા નવા પ્રોજેક્ટ્સનું ઈ ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ માઇક્રોન સહિત સેમિકન્ડક્ટર ક્ષેત્રની વિશ્વની અગ્રણી કંપનીઓ અને ગુજરાત સરકાર વચ્ચે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઇકોસિસ્ટમને વધુ સુદૃઢ કરતા વિવિધ એમઓયુઝ અને નવી પહેલો અંગેની મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી હતી. વિવિધ ક્ષેત્રમાં વૈશ્વિક કેન્દ્ર એવા ગુજરાતને દેશનું હાઈટેક મેન્યુફેક્ચરિંગ રિવોલ્યુશનનું કેન્દ્ર બનાવવા અને ગ્લોબલ સેમિકન્ડક્ટર વેલ્યુ ચેઇનમાં રાજ્યને અગ્રીમ હરોળમાં સ્થાપિત કરવા માટેના સરકારની પ્રતિબદ્ધતા દર્શાવતા મુખ્યમંત્રીએ ગુજરાતને અવસરોની ભૂમિ અને નવા ઉભરતા સેક્ટર માટે ગેટવે ટુ the future ગણાવતા આ કોન્ફરન્સમાં થનાર મંથન ભારતના સેમિકન્ડક્ટર સેક્ટરને નવા આયામ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં સુદૃઢ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમના નિર્માણની નેમ સાથે આયોજિત ગુજરાત સેમિકનેક્ટ કોન્ફરન્સ-2025ના ઉપલક્ષમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજિત એક્ઝિબિશનનો શુભારંભ કરાવ્યો હતો. તેમજ સેમિકન્ડક્ટર ક્ષેત્રની પ્રતિષ્ઠિત કંપનીઓના સ્ટોલ્સની મુલાકાત લઈ ઇનોવેટિવ પ્રોડક્ટ્સ અને ટેકનોલોજી અંગે વિગતવાર જાણકારી મેળવી હતી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.